હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. આજે છે જન્માષ્ટમી, મતલબ આઠમ. ફરાળી ખાખરો અને ચા. હમણાં ફરાળી ખાખરા ટ્રાય કર્યા છે, પણ કેવા લાગ્યા મમ્મી?
બહુ ફાઇન છે, સરસ છે.
પેલા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે શું કર્યું કાલે એકલા એકલા?
એકલા એકલા ટાઈમ કાઢ્યો, હંસાબાદ ન્યા ઘડી ગયા ને વધારે થોડુંક હતું કામ કર્યું.
હમ આવ્યા હોત તો મજા આવત.
ત્યાં પણ મારે જોડી કોઈ નહીં, શું નકામ મારે કરવું?
બધાને હારે હિલોળા લેવાના એમ કહું.
એ નો મજા આવે તમને, મજા ન આવે પછી છોકરીઓને ન આવે.
અમને તોય મજા આવે,
અમે હોય એટલે ન આવે એમ મજા.
એવું કઈ ન હોય. અમે તોય ફ્રોક પહેરી લઈ,
પહેરવામાં કાંઈ વાંધો, એ તો મને કાંઈ પ્રોબ્લેમ નહીં.
તોય એમ મજા કરી લઈ.
મારું ગ્રુપ હોય તો મને મજા આવે, તમારું ગ્રુપ હોય તો તમને મજા આવે, એવું.
એ વાત સાચી, બધાને પોતપોતાના ગ્રુપમાં ગમે. હંસાબાની હોય ને એ ગ્રુપ તો તમને ગમે.
એટલે તો એટલે એ હંસાબા ને પછી આ બધી મોટી બેન હોય ને તો ગમે.
હા, એ બધા મોટા મોટા તો ગમે.
તમે તમારી વાત કરો, તમારે હું હાથ પકડીને બે હું આમને તમને બેહું.
કાલે છે ને મોટા મોટાનું ગ્રુપ નહોતું, નાના નાનાનું જ હતું, એટલે પછી મમ્મીને એ લોકોને મજા ન આવે એવું હતું. તો જો નાસ્તો કરી લઈએ. વિવેક આવી ગયા. Good morning.
Good morning.
No bhakri, only khakhra.
ભાખરી વાર લાગે પાછી.
અમે બેઠા ને તમે આવ્યા એટલે.
બોલો.
બોલો ને, આઠમ નથી રેવી?
હમ.
કાનાન બર્થડે છો.
વાંધો ને ઉજવી નાખી.
જો અહીંયા મારો વિડીયો થાય છે અને આજે છે આઠમ એટલે જન્માષ્ટમી, તો આજે ફરાળ બનાવવાનો છે. વિડીયો થઈ જાય પછી કિચનમાં જઈએ અને ફરાળ બનાવીએ.
થેપલા ને શેનું શાક છે?
થેપલા છે, સૂકી ભાજી છે અને રસ.
આજે તો દબાવીને ખાઈશ.
દબાવીને ખાઈશ. આજે કાનાનો બર્થડે છે. જો અહીંયા છે ને થેપલા બને છે. આજે આઠમનો ઉપવાસ છે ને બધાને, એટલે ફરાળી લોટના થેપલા છે, એટલે થોડીક ડિઝાઇન આવી પડે છે, જરાક ચલાવી લેજો બધા, નકર કોઈકને એમ થશે આવા બનાવ્યા. <laughs> કેમ મમ્મી? પૃથુ ઝુલાવ્યા કાનાને? ઝુલાવ્યો? હેપી બર્થડે કીધું કાનાને? હે નો જમવા ઈ નો ખવાય, આજે આઠમ છે. મૂકી દે, મૂકી દે. ચલો હવે જમવા જ બેસવાનું. જો આ ત્રણ જ બાકી છે, હવે બની જાય ને એટલે આપી દઉં. ઓકે.
આપી દો મમ્મી, આપી દો મમ્મી.
ચલો, સૂકી ભાજી, થેપલું, ચીબડાનું રાયતું, મરચું અને રસ. કેમ બધું મજા આવી? હમ કાલે બહાર ગયા તા ત્યાં મજા આવી હતી? હે
આમાં ઘડીક રમે, ઘડીક સ્કૂલમાં જ આવે, ઘડીક રમે, ઘડીક સ્કૂલમાં જ આવે.
હમ મજા આવી ને? પણ આજે લંચમાં મજા કેમ?
હમ.
ભાવતા ભોજન કા દીકરા.
તો કાનાનો બર્થડે હોય તો આપણે મજા જ કરવાની હોય ને, કેમ? હે ને? ચલો આમ જમી લઈએ. જો પાંચ વાગ્યા છે અને બેનને અહીંયા હોમવર્ક કરતા કરતા હવે શું જોવું છે મેડમ?
ખતરો કે ખિલાડી,
જો અહીંયા હોમવર્ક કરતી હતી,
ખતરો કે ખિલાડી દે.
ખતરો કે ખિલાડી ચાલુ થયું ને ટીવીમાં, તો એ કે મારે જોવું છે, હવે લખવું નથી. ભાઈ તો ઓલરેડી જોવે જ છે.
ભાઈ તો ફ્રી દોય, ફ્રી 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 ફ્રીજ હોય, ફ્રીજ.
ફ્રીજ હોય, ફ્રીજ હોય.
બોલો, ભાખરી બનાવે
તમારી ભાખરી
તમારા લોકોનું.
કાંઈ નહીં, ફરાળી ચેવડાની ભેળ.
આ પગ જામ થઈ ગયા છે બે.
કેમ
કાલ ક્રિકેટ રમ્યા દોડ્યા ને
ડેડી,
ક્યાં દોડ્યા તો?
બોક્સમાં.
ડેડી અત્યારે બહુ જ ખરાબ છે.
તું નાઈટ ડ્રેસ પહેરી આવજા.
ટુ મિનિટ્સમાં બધું.
હમ પડ્યા એ બહુ બધા કાલ રમતા રમતા લપ છે આમ ફ્ર. બાબાલાલ તો બે ગળોતિયા નાખી ગયા હતા.
ભીનું બહુ હતું.
બહુ ભીનું હતું. ભેળીની તૈયારી.
હમ ભેળની તૈયારી.
એકતા બેન ભેળ બનાવી દો, હાલો.
એકતા બેન ફોન કર,
બોલાય લે.
હે
ફોન કર એકતા બેન કે હાલો ભેળ.
એકતા બેન ભેળ બનાવતા હતા ને એટલે કે હાલો ભેળ બનાવી દો, ભેળ.
હમ ચટણી ચટણી બને ચટણી.
ચટણી, હા, દેશની
હમ લાલ ચટણી.
લાલ ચટણી.
હાલો બધા જમવા જમવા ને ફરાળ કરવા, જે કરવું હોય.
હમ બે ભેગું
આ બોર્ડ છે ને, આ બોર્ડ આ ચટણી ઉપર મારવાનું, સવિતા બી પટેલ.
હમ હમ
એવું કરવાનું છે.
એ તમારી સ્પેશિયલ છે, એવી અમને મારથી તેવી મને તો આવડતી જ નથી. મમ્મી હારે તેર વર્ષ નીકળી ગયા પણ ચટણી નો આવડી.
શીખી જાય છે ની.
હે મમ્મીની હારે તેર વર્ષ કાઢ્યા પણ એની સ્પેશિયલ ચટણી મને નો આવડી.
માર દેવાનું.
તમે શીખવાડી?
તો હું શીખવાડું પણ ધ્યાન દે તો થાય મારી દીકરી.
બળી જાય.
મળી જાય ન મળે.
ઈ હું એટલી હોટ છું ને એટલે બળી જાય.
હમ તો અમારે આગળ રહેવાનું, અમને દાજ પડી જાય નકર શરીર ઉપર.
મમ્મી આ સૂકી ભાજી જોવો તો
બંધ કર્યો કેસ. થઈ ગઈ મસ્ત.
ચાલો જમી લઈએ.
સવિતાબેન બી પટેલ
આ દ્વારા નિર્મિત.
દ્વારા નિર્મિત.
ચાલો જમી લઈએ.
તમે કીધું તું ને બે નાઇટ ડ્રેસની જોઈ છે.
ટેસ્ટ કરજે, ભાવતો નહીં દે.
હમ
જોવો, અહીંયા મિની માઉસ, અહીંયા
હમ
હમ
આ ફરાળી ખાખરો અને સૂકી ભાજી ને ચા ને ફરાળી ચેવડો ક્યાં ગયો?
એ બાજુ
હા, આજે કઈ બેન તો બનાવવા આવ્યા નહીં, પછી મેં હાથે બનાવી નાખ્યો. અને સામે
એ તો આવે ને,
આખો મીઠો હતો.
ટીવીમાં શો ચાલે છે, ખતરો કે ખિલાડી. હું વિવેક નો આવે ને હવે.
બોલાવાય ને બેન, એ તો ઉડીને આવે કે એટલે.
હા, એ વાત એ ઉડવું એને મોંઘું પડે ને પણ. હમ
હમ
ઉડવું એને મોંઘું પડે
તોય આવે.
કઈ પણ મતલબ.
એ કેટલા ખતરો કે ખિલાડીમાં કેટલું મોટું, વાવ.
હમ હમ
ખાખરો ને સૂકી ભાજી. સામે હાલે ખતરો કે ખિલાડી. શું કેવું બા?
હાલો ફરાળ કરવા.
જો, આ ટીવીમાં આવી.
કરીને ઉપર આવ્યા તો બેઠા નીચે ખતરો કે ખિલાડી જોતા હતા કેમ.
હમ
અને હમણાં છે ને બે ત્રણ મતલબ બે દિવસ બહાર ગયા હતા ને એટલે બહુ કંઈ ખબર મતલબ કમેન્ટને વંચાણું નહોતું, પણ એકતા દીદીવાળી વિડીયોમાં ઈ એની જે વિદાય હતી ને એ વાળા વિડીયોમાં બધાએ બહુ સરસ કમેન્ટ કરી છે, તો બધાને thank you.
હમ હા
અને અમારી હારે તમે બધા એને મિસ કરો છો બેનને કા
હમ બહુ કમેન્ટ આવી બધાની.
હમ કે તમારી સાથે સાથે કે અમે એકતા બેનને બહુ મિસ કરીએ છીએ, કે કોઈ કે એમ કીધું એને કયો કે ત્યાંથી vlog કરે, અમારે જોવા છે એમ.
હમ.
તો આપણે જોશું હવે બેન કરે છે કે નહીં. મેં કીધું તો છે એને, પણ એ ન કરે.
કરી રહી.
હમ એવું છે. અને બસ તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. આજે આખો દિવસ કાંઈ હતું નહીં, પણ મને ખબર છે તમે બધા સમજી જ જશો, કેમ કે વરસાદ બહાર હતો અને ઘરમાં બીજું કંઈ હતું નહીં. આજે જન્માષ્ટમી હતી, કૃષ્ણ જન્મ હતો, એટલે આમાંય ફરાળ હતું, કંઈ રસોઈ બહુ વધારે હતી નહીં અને ફ્રી હતા આખો દિવસ.
હા.
ને મારે હતું થોડુંક દીવાનું બધું ભણાવવાનું, આતે વર્ક એ બધું થોડુંક કર્યું બપોરે, એ બધું હતું, એટલે આમનો દિવસ નીકળી ગયો.
હમ.
ચલો હવે મળીએ કાલે. આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
હમ.
જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બાય બાય, જય Swaminarayan.
Bye bye, good night, જય સ્વામિનારાયણ.